બીજી તરફ પાટણમાં ઓલા ઇલેક્ટ્રિક સ્કૂટર શોરૂમની બેદરકારી સામે આવી છે. સર્વિસ સમયસર ન મળતા ભારે મુશ્કેલી સર્જાઈ હતી. ગ્રાહકોનો આક્ષેપ. હારીજના રજનીકાંત ઠાકરે શોરૂમ બહાર ઉભા રહી વીડિયો બનાવી વાયરલ કર્યો. યુવાને લોકોને ઓલા સ્કૂટર ન ખરીદવાની કરી અપીલ. સ્ટાફ કોઈ જવાબદારી સ્વીકારતું નથી તેવું ગ્રાહકનું નિવેદન. સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થતા ચર્ચાનો માહોલ સર્જાયો છે.
તો અત્યારે હું પાટણના ઓલાના શોરૂમ પરથી બોલી રહ્યો છું. મારું નામ ઠાકર રજનીકાંત અમથારામભાઈ છે અને દરેક લોકોને મારે એક જ કહેવું છે કે હવે મહેરબાની કરીને કોઈ નવું ઇલેક્ટ્રિક ખરીદવાની તમારી ઈચ્છા હોય તો ઓલા તો ના જ ખરીદતા, કેમ કે આમાં નથી કોઈ ટાઈમસર કોઈ સર્વિસના ઠકાણા કે નથી કોઈ જવાબદારી અધિકારીના કોઈ ઠકાણા, બરોબર? સેલ્સવાળાને કહીએ એટલે એ તો કે સર્વિસ વાળાની જવાબદારી હોય, સર્વિસ મેનેજર ફોન ના ઉપાડે, પછી એના જે લેબરો છે એ પણ કોઈ જવાબદારી લેતા નથી. આજે હું એક મહિનાથી હેરાન થઈ રહ્યો છું, પણ આ ઓલાના.